ભાયલી વિસ્તારમાં રસ્તાઓની હાલત દયનીય બની છે. ડિસ્કો રોડ પરથી લોકો પસાર થવા મજબૂર થયા છે. ભારે વરસાદથી ભાયલી રોડ એ ધોવાયો છે. નાગરિકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. અકસ્માતના કારણે અનેક લોકો ઘાયલ થયા છે. તંત્રના વરસાદ બાદ રોડ રિપેર કર્યાના એ દાવા હવે પોકળ સાબિત થઈ રહ્યા છે.
અમે એટલા બધા હેરાન થઈએ છીએ, સૌથી વધારે સ્કૂટરવાળા હેરાન થાય છે અને જે બિલ્ડિંગોવાળાએ બધાએ કામ કર્યું છે તો એટલા ખાડા પડી ગયા છે તો પાણી બી એટલું ભરાય છે, ખાલી કપચી નાખીને જતા રહે છે. વરસાદ આવે એટલે બધું ધોવાઈ જાય છે. આટલું બધું ઉઘડ્યું હતું વચ્ચે તો એ લોકોએ ડામર નાખીને કામ કર્યું નહીં, એટલે એમાં તો કેટલા જણની કમરનો પ્રોબ્લેમ થઈ ગયો છે અને કેટલાય પડી ગયા છે અને ફ્રેક્ચરે થઈ ગયા છે. અમે તો જોયા નથી, વરસાદમાં ધોવાઈ ગયા છે. એમણે ખાલી આમ દેખાવ કર્યો હશે પણ થયું કશું નથી.
બહુ ખાડા પડી ગયા છે. અમારા લોકોના કોલેજ જવાનો રસ્તો છે, અમારાથી કોલેજ નહીં જવાતું. અમારે ત્યાં ઉપરથી આવવું પડે છે, ત્યાં બી એટલા ખાડા છે, ગાડીની વાટ લાગી જાય છે, રોડથી અવાયું જ નથી. કોર્પોરેશન પર તો <laughs> ભરોસો જ નહીં રહ્યો હવે. એ લોકો બોલે છે, કશું થતું નથી.
રાજ્યમંત્રીએ કહ્યું કે થઈ જશે એવું, સોમવારે થઈ જશે એવું પણ વાત થઈ, પણ શું હતું કે બે દિવસ સતત વરસાદ ચાલુ ને ચાલુ જ હતો, બરાબર, અને એના કારણે આ નથી થયું. પણ અમે ટૂંક સમયમાં ઝડપથી આ રિપેર કરાવી દઈશું. હું પણ અનુભવું છું કે હું અહીંથી જ પસાર થતી હતી અને તમે મને મળ્યા અને તમે મને પ્રશ્ન પૂછો છો તો પણ એ બરાબર છે, લોકોને તકલીફ પડી રહી છે. પણ સોરેન્ટો બિલ્ડિંગ જે બની રહ્યું છે, એકત્રીસ માળની બિલ્ડિંગ, એનું દબાણ છે અને એણે પુરાણ કરેલું છે. અમે રોડ હમણાં દોઢ બે મહિના પહેલાં જ આ રોડ બનાવેલો અને તૂટી ગયો છે. ખૂબ વરસાદ પણ ખૂબ વધારે માત્રામાં પડ્યો છે, એના કારણે રોડ ડેમેજ થયો છે.
ચોમાસાની સિઝનમાં Vadodara શહેરમાં જે રોડ રસ્તા છે તેની હાલત કફોડી બની છે. દરેક જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો જે વાસણા ભાયલી રોડ છે અને આ ભાયલી રોડ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. લોકોને અહીંયાથી અવર જવર કરવી પણ હાલ મુશ્કેલ મુસીબત બની છે. લોકો મહા મુસીબતે અહીંયાથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. જોકે કોર્પોરેશન દ્વારા દાવા કરવામાં આવ્યા હતા કે જે રોડ રસ્તા છે તેનું તમામ જગ્યાએ સમારકામ કરાવી દેવામાં આવ્યું છે અથવા તો જે કપચી નાખી મેટલ નાખીને આ જે ખાડા છે તે પૂરી દેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે દાવાઓ છે માત્ર પોકળ સાબિત થયા છે અને હજુ પણ Vadodara શહેરમાં આ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળે છે. સ્થાનિક લોકો કોર્પોરેશન પર દોષનો ટોપલો છે તે ઢોળી રહ્યા છે, કારણ કે જે રીતે વાત કરીએ તો કોર્પોરેશન દર વખતે આ પ્રકારના દાવાઓ કરી અને પોતાની જે જવાબદારી છે તેમાંથી ક્યાંક ને ક્યાંક છટકી જતું હોય છે અને આખરે જે નાગરિકો છે તેમને હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. જોકે અહીંયાથી જે પસાર થતા વાહન ચાલકો છે તેમના જે વાહનો છે તેમને પણ મોટા ખાડાઓને લીધે મસમોટું નુકસાન છે તે પહોંચી રહ્યું છે. નાગરિકો માગણી કરી રહ્યા છે કે આ જે તમામ ખાડાઓ છે તે તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે, વ્યવસ્થિત રીતે સમારકામ કરવામાં આવે, જેથી કરીને અહીંયાથી જે પસાર થતા નાગરિકો છે તેમને હાલાકી ન પડે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન છે તે આ જે તમામ જે રોડ રસ્તાઓ છે તેની હાલત છે તે જોવા પણ નથી આવતા અને આ પ્રકારની પરિસ્થિતિ છે તે એનું નિર્માણ થઈ રહ્યું છે.
Vadodara શહેરમાં આ પ્રકારની પરિસ્થિતિ છે તે ઠેર ઠેર જોવા મળી રહી છે અને ખાડાઓ પણ હાલ દરેક જગ્યાએ છે તે યથાવત છે. ચોક્કસથી કહીએ કે જે રીતે વડોદરા કોર્પોરેશન દ્વારા દાવા કરવામાં આવ્યા હતા કે આ રોડના ખાડાઓ છે તે પૂરી દેવાશે, પરંતુ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે વડોદરા શહેરમાં ઠેર ઠેર જોવા મળી રહી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.